તો હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા એક ધમાકેદાર બ્લોગમાં. તો આજે છે નવું વર્ષ, એટલે કે કારતક સુદ એકમ અને પાડવો. તો નવા વર્ષની આપને તથા આપના પરિવારને ખૂબ ખૂબ શુભકામનાઓ અને માતાજીની તેમજ કુળદેવતાની હંમેશા તમારા ઉપર આમને આમ કૃપા વરસતી રહે અને હંમેશા નિરોગી જીવન જીવો, તેમજ સર્વે જે તમારા સપના હોય એવી માતાજી પૂર્ણ કરે એવી પ્રાર્થના કરું છું. તો સવારના વાગી ગયા છે 5 અને હું ઉઠી ગયો હું અને હવે નાહી ધોઈને તૈયાર થઈને જવાનું છે ગામમાં. એના પહેલાં ભગવાનની પૂજા કરવાની છે અને દાદાએ દર્શન કરવા જવાના છે અને બધા મારી વાટ પણ જોતા હશે. તો ફટાફટ હું મસ્ત તૈયાર થઈ જાઉં અને પછી જવાનું છે ગામમાં દર્શન કરવા હાટું, તેમજ બધાના ઘરે પગે લાગવા હાટું પણ જવાનું છે. તો મારા તરફથી ઇંગ્લિશમાં કહું તો હેપી ન્યૂ યર, શુદ્ધ ગુજરાતીમાં કહું તો નૂતન વર્ષાભિનંદન સૌને, અને આપણી દેશી ભાષામાં કહીએ તો એ નવા વર્ષના બધાને રામ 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 રામ. તો હાલો નાહી ધોઈને તૈયાર થઈને મળીએ. તો આ છે મારા ઘરની રંગોળી. તો welcome back to my channel મિત્રો. અને પૂજા પૂજા કરીને હવે નવા કપડાં પહેરીને હું થઈ ગયો હું એકદમ તૈયાર, અને ટાઢના કારણે મારો અવાજ પણ હાવ પૂરો થઈ ગયો છે. અને હવે ખાલી મારે એક જ કામ કરવાનું બાકી છે, મમ્મી પપ્પાના અને ભાઈ ભાભીના આશીર્વાદ લેવાના, પગે પડવાનું છે અને પછી બારે ભાઈ બહેન વાટ જોવે, ફોન ઉપર ફોન કરે છે, એટલે હવે પછી જવાનું છે ગામમાં. તો હાલો લ્યો લ્યો આશીર્વાદ દો. Happy new year. નમો
પેલા હા ચાય લેતો.
રામ રામ, મજા મજા એકદમ. તો હાલો હવે જાય ગામમાં.
હા, તો પીતી ભાઈ તો હું કોનું નામ નહીં.
અરે દળપતસિંહ, હાલે હાલે શેઠ.
તો આપણે તો ગામમાં બધી ઠેકાણે ફરી લીધું હે ને હું તો થાકી ગયો હું, ટાંટિયા દુખે આખું ગામ રખડી રખડીને. આખરે અહીંયા આપણું આ મંદિર છે, રામ મંદિર, અહીંયા આપણે ઓટલીમાં બેસી ગયા અહીં. આ ફૂટ્યો નથી જો, સુરસુર્યું થઈ ગયું. તો મળીએ પછી. તો અમે આવી ગયા અહીં રવેચી માતાજીના દર્શન કરવા હાટું.
સિંદૂર વાળો જઈશે નહીં પાછું.
અમે આવી ગયા અહીં ગાંગતા. અને આ બધા પોતપોતાના સિંદૂરા રાત અહીંયા કર્યાનું કારણ શું તો કાંઈ ખબર નથી. પહેલાં નહોતું કાંઈ આવું, પણ અત્યારે શું છે કે એક જણો કરે એના લારે બધા કરવા માંડે. આ હે હાચે મોડકા. શું કહે રાજદીપભાઈ? આ મોડકા હે ને હવે ઉપર જવાનું ગાંગતા ટેકરી ઉપર. Hello guys, welcome back to my channel.
વાત એમ હતી કે આ મંદિર ચારીકોર આ હાથના થાપા શું કરવા કર્યા છે, કોઈને ખબર હોય તો આપણી ચેનલમાં વિડીયોના નીચે કમેન્ટ કરી નાખજો. ચારે બાજુ ધોરે ધોરો, પણ મીઠું ખપતો ત્યાંથી લઈ જાઓ તમે તમારે મફત. દરિયાના વચ્ચોવચ્ચ અમે જઈ રહ્યા છીએ અમારી ગેંગ કે સાથ. હમણાં નવરાત્રીના વરસાદ આવ્યો ને તો આ બધે બધું પાણી વરસાદનું હજી ભરાલ પડ્યું છે. અને આ જે રસ્તો તમે જોઈ શકો રહ્યા ને એ આખે આખો ડૂબી ગયો હતો રસ્તો, હલાય એમ નહોતું, પણ તોય હવે રસ્તો હમો કર્યો. આ બાજુ જો રૂગો દરિયો જ છે, બીજું કાંઈ નહીં, છેટે દૂર દૂર સુધી. તો મિત્રો અમે આવી ગયા અહીં ગાંગતાની ટેકરી ઉપર. તમે જોઈ શકો છો કેવું મસ્ત વાતાવરણ છે. અને મારા ભેગા છે આપણા ખાસ જીગર જાન ભાઈબંધ. હવે જાય મંદિરે દર્શન કરી માતાજીના. જય જગદંબા. ક્યાં ને ક્યાં રખડવા જઈએ, પણ આ વાતાવરણમાં મજા આવે બાકી. એ શું કરો છોકરું?
અહીંયા વ્લોગ બનાવી.
હે કિયાકનું અડધું તો બનેલ હતું, અડધું જ બનેલ હતું, પાયો જ નાખેલો હતો, ખાલી એક માળ ચડ્યો.
આજે નીચે આપણે હેને ગ્રાઉન્ડ મોટું 4-5 વીઘા.
આને ઘર કર્યું કે મકાન ન કર્યું?
આ રીતે આપણે આંગણું કેવડું રાખ્યું?
એ ઋતુ અહીંયા લે, અહીંયા
આંગણું મોટું.
ઘર કર્યું કેવાય અને અડધી બાયડી તો તૈયાર પડી છે.
એ ઋતુ આમ તો
આ ઘર પડી જાય ને તો એમ ગણવાનું કે આ ઘર આપણું નહીં.
ચાંદી અહીંયા શોધો.
અડધું ઘર તૈયાર
મોર પડી ગયું. એટલે રાત્રિથી આપણું બંને મોર પડી ગયું. રેવા દે, બીજું બનાવો.
આ બાજુ શું છે?
આવડી બડી અમારી સોચી બડી.
આ પેલા જૂનો જૂનો કિલો હોય જો, ક્યાં ને ક્યાં. આ પણ શું કરવા રાખ્યા છે? હે, આ કેવી રીતના રાખ્યા છે? શું કરવા રાખ્યા છે?
ખોડી નાખ્યા હોય ને અંદર.
ચડવા હાટું
જઈ તો ખરા માથે.
પેલા જમાનામાં ગાય પગ દઈને ચડતી.
રિસ્ક. એ માજા રાખ માજા કાંક. પેલાના જમાનામાં ગાયો બે પગની હશે.
चल झूठा।
ના ના, પગ રાખીને ચડી શકતી ગાય.
તો મિત્રાજસિંહનું કેવું એવું છે કે પેલાના જમાનામાં ગાય આના ઉપર પગ રાખીને ચડી જતી આમ.
માથે
વાહ વાહ, મોદીજી તને એવોર્ડ દેવા આવે, વાત થઈ ગઈ આપણી.
હમણી કો જામ હરું તું ઓલી કરે.
गिरनार की चोटी पर हम लोग चढ़ चुका है, अब यहाँ से व्यू बहुत अच्छा आ रहा है।
તમે ચડે ચાકુ આવ્યું છે
ચાકુ આવે તો થઈ જાય.
જોજો આવે નહીં કપાસ. એમને મિત્ર આગળ જાય ચડા મસ્ત આગળ સારું હોય.
આગળ કાંટા એના કારણે આ બધું પડે એમ જ છે. હવે આ પાણા મારે લઈ જવાના છે ઘર બનાવવા.
ઓ લઈ જાય
માતાજી માં પચ્ચો દેખા પડ દે.
આખો. હા, સપના
ઓય
આ તે દી આ મેં બનાવ્યું હતું.
આ જો, આ જો કેટલા આ ઠેકાણે કેટલી પ્લાસ્ટિકની થેલી ઉડેરી.
આપણે બનાવી નતો ભાગ્યા હતા.
બહુ સારી વસ્તુ કહેવાય કે તમે આ ઠેકાણે આવીને અહીંયા કચરો કરો આવી જગ્યાએ. આપણા ઘરમાં કેટલી ચોખ્ખાઈ રાખી, એમને અહીંયા રાખતા હો તો કુરકુરિયા અને વેફર ને અહીંયા આવીને બધું ઠપકારે.
જીગરો ફોટા પાડો ભાઈ. મસ્ત આવે. પડી જાય પડી આમ પડી જાવ ભેગા ના જા તમારા.
ડગ્યું નહીં.
કેટલી બધું ફફોર્યું અહીંયા. આટલા બધા પાણા અહીંયા ક્યાંથી આવ્યા છે ને આવી બધી ભીંત વગર સિમેન્ટ ને વગર કાંઈ કેવી રીતના ચણ્યા છે એ ખબર નથી પડતી.
આ પાણા ઉલટા છે માથે પેલા પડ્યા હોય.
આ ઠેકાણે કેટલા મકાને બનેલ પડ્યા છે મઢડિયું. આ ઋતુભાઈ આ ઠેકાણે ઊભા, એના નીચે આમ કુવાના ટાઈપ આમ ગોળ ગોળ છે.
આ મારું મકાન,
મિત્રાજી, શું કેવું તમારું એના વિશે અમને જણાવો.
કૂવો તો નથી પણ અહીંયા તોપ રાખવામાં આવી હતી, મને એમ છે. આ ઠેકાણે તોપ રાખવામાં આવી હતી યુદ્ધના દોરાન,
બરાબર,
મને એમ લાગે. પછી શું ખબર કે શું હોય,
શું હે ખબર નથી પડતી.
મારું મકાન દેખાડી દો એકવાર. અમારું મકાન છે.
કેમ કે અમે હું ગયા હતા, હું આવું ને આવું હતું.
બીજું મકાન હા, તો એક મકાન તો આપણું થઈ ગયું હે, બાકી હા રખડવું આ બાજુ જાઉં.
એ ભાઈ જવાય ને અહીંયા જવાય. હાલો તમે મારા ભેગા હાલો.
લાખી મોટી ખીણમાં.
કેમ કે પેલા હું એકવાર અહીંયા રુદ્રી કરવા આવ્યો હતો.
રુદ્રી અહીંયા બધી કયા શંકર બેઠા રુદ્રી કરવા આવ્યો? હું તો આ બાજુ નથી આવ્યો ભાઈ, પહેલી વાર આ બાજુ આવ્યો. જ્યાં જોયું આમાં ભીંતના ટાઈપ બનાવલ પડ્યું, જાણે કેમ સરસ તાણ્યો
નહીં, અહીંયા કિલ્લો હતો રાજાનો.
કિલો બાકી એ બાકી થાય કિલો હશે.
આ જો અહીંયા કને ખાંડ રહી.
ખાંડ, હાકર, હાકર મીઠી હાકર અહીંયા નીકળી છે, ખાંડ નીકળી છે.
હાકરની ખાંડ.
અહીંયા પેલા પાથર મળ્યો છે અહીંયાથી, અને ઘરમાં રાખવાથી સંપત્તિ આવી શકે એવું કેવું.
ઓ લાકડાની વસ્તુ હોને થઈ જાય છે ને.
હવે આ ઈ પોતે.
હા, તો આપણને જડી ગઈ છે મિત્રો એ વસ્તુ. હવે અમે ટૂંક જ સમયમાં ઘરે લઈને આવી. તમારે કાંઈ પણ વસ્તુ હોનાની કરવી હોય તો મારો સંપર્ક કરવાનું ભૂલી જાજો. હું શું કરવા દઉં તમારે? રખડતા રખડતા અમે આવી ગયા ડુંગર ઉપર, ખાલી ખોટા કિલોમીટર ચડાવવા. મજા આવે છે પણ બાકી જો આજુબાજુ કેવું મસ્ત વાતાવરણ, કોઈ ડિસ્ટર્બ કર્યા વાળું નહીં. અને આ ઠેકાણે માતાજીનું મંદિર છે. બાકી શું વ્યૂ બાકી એક નંબર છે જો આ ઠેકાણે.
હવે મને પાકિસ્તાની બોર્ડર લાગે છે હવે. નહીં, પાકિસ્તાનના માણસ
ઓ ઠેકાણેથી અમે આ ઠેકાણે આવી ગયા. આપણા જીગર જાન બીજા ધોતિયા ધોતિયા. આટલી વાર અમે હું હતા આમ ફરી ફરી અહીંયાથી આવી ગયા.
આપણે એટલે આમથી ખોટા અહીંયા પહાડ જ પડ્યા છે.
હવે અહીંયાથી જાઉં. તો મિત્રો ફોટાના ઢગલે ઢગલા કરી નાખ્યા છે. આટલી વાર ફોટા પડાયા બબે ત્રણ ત્રણ કલાક. અને હવે આખિરકાર હમ લોગ જા રહે हैं घर पे वापिस, और पीछे हमारी गैंग भी आ रही है धीरे धीरे, क्योंकि થાકી ગયા અહીં હવે ગાંડા બાવરમાં રખડી રખડીને.
તો હવે થાકી ગયા, હવે જઈને ઘરે.
ફોટા કેટલા પાડે આપણે?
ફોટા કેટલા અબલક પાડ્યા.
અબલક.
જો એ ખાલી એ કાંઈ નહીં, જો એક સ્કોર્પિયો લે હે, એક લાડી લે હે, એક ભેગી ગાડી આવે.
આ પૂછો ફૂલ બાકાજી કે બોલાવે છે ને સ્કોર્પિયો ને આ ને તે ને ઝીણી ઝીણી બાકાજી.
હા, નહીં નહીં.
એમને પેલા મને કહી દો, એમને તમારે મારે હાલી ભાઈ ભાઈ, હવે કેમ ગિયરમાં નાખવી પડશે એમ દેખાય ભાઈ.
તારી તારી બીક ના કારણે ડોકરો ઊભો રહી ગયો. મોટો હું દેખા. અને બીજી વાત તારો હોના બે વાર નથી થતું હવે. હું નક દે મને હાકી લઉં. ઓલા હું દેખાતા નથી, ઊભો રે ધીમી આંખ. ઓલા દેખાતા નથી. એટલે હવે આ ફોન પડી ગયો, ખમ ફોન પડી ગયો, ફોન પડી ગયો ના. એ તારી બાપરે બાપરે. પૂછા પરસું કરે કરે માતાજીના આમને પરસું આ ગોલાઈ દે. એ તારી
અરે
બીજી વાર બેસીશ નહીં તારા હું તને. તો મિત્રો, અમે આવી ગયા છીએ ઘરે અને આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ અને આપણા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો.